No.

ત્યાંથી અમે આવ્યા છે મહારાજા ફિલ્મ જે બહાર પાડવામાં આવી છે હિન્દુ એન્ટી લોકો આમિર ખાન તથા જુનેદ ખાન દ્વારા પાડવામાં આવી છે અને ખાસ કરીને એમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રામ માટે અભદ્ર ચિત્ર ચિત્રો શ્રી ગોવર્ધન નાજી ના ચિત્રજી એ બધું મૂકવામાં આવ્યા છે અને ધર્માચાર્યનો વિરોધ કરી એને ખરાબ રીતે દર્શાવવામાં આવ્યા છે તેનો વિરોધ કરવા માટે રેલી લઈને અમે આવેદન પત્ર આપવા માટે કલેક્ટરશ્રી આવ્યા છીએ માંગ શું છે તમારી માંગ એ જ છે અમારી ખાસ મેઇન કે આવા આવી ફિલ્મો જે બહાર પડે છે તે ન પડે તેનો બહિષ્કાર થાય અને

શ્રી ગોકુલનાથજી મંદિર નડિયાદના શ્રી વ્રતનાથજી મહારાજના આજ્ઞાથી શ્રી ગોકુલદેશજી મહોદયના નિર્જ હેઠળ નડિયાદની વિવિધ સંગઠન સંસ્થાઓ જેવી કે સંતરામ મંદિર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આ બધાના સહયોગથી સૌરભ શાહ લેખિત અને યોગરાજ દ્વારા યોગરાજ ફિલ્મ દ્વારા જે મહારાજા ફિલ્મ પ્રદર્શિત કરવામાં આવી છે નેટફ્લિક્સ પર એ ફિલ્મની અંદર વૈષ્ણવ સંપ્રદાય સહિત હિન્દુ ધર્મની અનેક જે વિતામણા અને એની વિપદાઓ કે જે એના બહુ જ ખરાબ સ્વરૂપે એનું નિરૂપણ કરવામાં આવ્યું છે. એ નિરૂપણ રદ થાય અને હિન્દુ સંસ્કૃતિનો જે બહુ જ ખરાબ રીતે ચિત્રણ કર્યું છે એનો અમારો વિરોધ છે અને મહારાજા ફિલ્મ પર સંપૂર્ણપણે પ્રતિબંધ કરવામાં આવે અને કોઈ પણ પ્લેટફોર્મ પર એનું નિદર્શન ન થાય એવી માંગણી સાથે સંતરામ મંદિરના ચોગાનમાંથી અમે કલેક્ટર ઓફિસમાં આજે આવ્યા હતા અને ત્યાં એને કલેક્ટરશ્રીને આદનપત્ર આપી સખતમાં સખત એનો વિરોધ કરી આ ફિલ્મ પર પ્રતિબંધ મૂકવા માટેની અમારી માંગણી છે અને એમાં અમને સમગ્ર નડિયા શહેર સહિત સમગ્ર ભારત જનતાનો હિન્દુ ધર્મ પ્રેમી જનતાનો વૈષ્ણવનો બધાનો સહયોગ મળશે એવી પણ અમને આશા છે